તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો તમને બતાવીશું કે હનુમાન દાદાનું મંદિર આવેલું છે ક્યાં. તો તમે જોઈ શકો છો, અહીંયા આવેલું છે રાધુપુરા જંત્રાલ જતા મંદિર આવેલું છે હનુમાન દાદાનું. તો તમને હનુમાન દાદાનું મંદિર બતાવીશું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે અને તમને બતાવીશું મંદિર ક્યાં આવેલું છે અને તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે અહીંયા અમારા લાડોલ જંત્રાલ રોડ ઉપર આવેલા રાધુપુરામાં આવેલું મંદિર છે હનુમાન દાદાનું, સરસ મજાનું મંદિર છે. અને તમે જોઈ શકો છો કે તમારે દર્શન કરવા હોય તો મંદિર આવી શકો. તો આપણે તમને દર્શન કરાવીશું. તો જોઈ શકો છો તમે, અહીંયા રાધુપુરામાં આવેલું મંદિર છે. તો તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો, હનુમાન દાદાના દર્શન કરી શકો છો મિત્રો. તો આપણે પણ દર્શન કરીશું હનુમાન દાદાના. તો બજરંગબલીના દર્શન કરીશું ને સરસ મજાનું મંદિર આવેલું છે રાધુપુરામાં. તમે આવો, શનિવારે દર્શન કરવા હોય તો કરી શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે બીજા લોકેશન પર જવાના છીએ. તો તમને બતાવીશું કે આપણે ક્યાં ક્યાં જવાના છીએ. તો વિડીયોમાં બની રહો. તો આપણે હવે નીકળવાના છીએ. તો તમે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના. તો તમે જોઈ શકો છો, લોકેશન તમને એક્ઝેક્ટ બતાડીએ કે ક્યાં આવેલું છે. તો આ જોઈ શકો છો, લાડોલ જંત્રાલ રોડ છે અને આ બાજુ તમે જોઈ શકો છો, તો આ બાજુથી જંત્રાલથી આવતા જ રોડ ઉપર જ એક્ઝેક્ટ મંદિર આવેલું છે. તો ત્યાં આવીને તમે દાદાના દર્શન કરી શકો છો. દર શનિવારે પણ મહારાજ પણ હાજર રહે છે અને સારું મંદિર છે અને તમે દર્શન કરી શકો છો હનુમાન દાદાના. તો મિત્રો, તમારે પણ, અમે તો દર્શન કરી લીધા દાદાના, તમારે પણ કરવા હોય તો તમે શનિવારે આવી શકો છો અને અવતરા દિવસ પણ આવી શકો છો. તો તમે દર્શન કરવા જરૂર આવજો. જય હનુમાન દાદા, જય શ્રી રામ. તો મિત્રો, ફાઇનલી આપણે જંત્રાલ આવી ગયા છીએ અને હવે આપણે ગોટા ખાવાના છે કાકાના. તો આપણે ગોટા ખાઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આ જંત્રાલ ગામમાં આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો, આ જંત્રાલ ગામ છે અને ત્યાં આપણે આવીને ગોટા બનાવવાના, ગોટા ખાવાના છીએ. તો આપણે કાકા ગોટા, તો તમે જોઈ શકો છો, અહીં જંત્રાલમાં આવેલા છે. કાકાની કેન્ટીન લારી આવેલી છે, ત્યાં ગોટા બનાવે છે અને આપણે ટેસ્ટ કરીશું કેવા ગોટા બનાવે છે એ આપણે જોઈશું. કાકા, ગોટા પણ 100 ગ્રામ. હા, તો કાકાએ આપણને ગોટા આપ્યા છે ને હવે આપણે કાકાના ગોટા ખાઈશું. અને તમારે પણ મિત્રો ગોટા ખાવા હોય તો આવજો જંત્રાલ, વડલા નીચે એમની લારી છે અને ત્યાં સરસ મજાના ગોટા પણ બનાવે છે. હા, ભરતભાઈ પ્રખ્યાત ગોટાવાળા છે અને જૂના જૂના અને જાણીતા છે.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ જંત્રાલ ગામ છે ને આપણે જંત્રાલ ગામમાં પહોંચી ગયેલા છીએ અને આ બધા મિત્રો ત્યાં ગોટા જ ખાવા આવેલા છે. મિત્રો, ગોટા સારા બનાવે છે ને કાકા? હા, કેવા બનાવે છે ગોટા કાકા?
એ સરસ સરસ, એકદમ સરસ.
હા, તો તમે જોઈ શકો છો ગોટા ભાઈઓએ ખાધા છે અને હવે આપણે પણ ખાવાના છે. આપણે કેવા છે, આપણે સાચું જ કહેવાનું છે, ખોટું કહેવાનું નથી, બરાબર? કાકાના ગોટા ખાવાના છે અને તમે જો ગરમા ગરમ અત્યારે કાકાએ ગોટા બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો ગોટા, મરચાના પણ ગોટા બનાવે છે. અને તમારે હવે આપણા વિજાપુરના હોય તો જંત્રાલ બાજુ આવો તો તમે કાકાને ત્યાં મુલાકાત લઈ શકો છો અને કાકાના ગોટા પણ ખાઈ શકો છો. અને સરસ મજાની લારી છે એમની અને સરસ મજાના ગોટા પણ બનાવે છે. અને હા, અને ચોખા સિંગ તેલના બનાવે છે, એટલે તમે જોઈ શકો છો. તો ચલો આપણે હવે ટેસ્ટ કરીશું ગોટાના.
આવ્યો.
તો મિત્રો, આપણે હવે આ ગોટો ચાખવાનો છે અને આપણે ચાખીને પછી તમને કહીશું. આ સરસ ગોટા છે. ખરેખર ગોટા સારા છે તમારા.
અંબોરમાં કારીગર છે કે લગભગ 16 વર્ષ નોકરી કરે.
અંબોરમાં નોકરી કરી કાકા તમે? જ્યાં કાકાએ અંબોરમાં નોકરી કરેલી છે અને અહીંયા એમના વતન, તમારા એ વતન જંત્રાલના જ છો ને? એ જંત્રાલના છે એટલે, હા, જંત્રાલ એમનું ગામ છે એટલે એમને પોતાનું ધંધો ચાલુ કર્યો છે મિત્રો. ત્યાં આગળ નોકરી કરી ત્યાં કરી, પણ હવે પોતાનું તો કરવું પડે ને આપણે ઘર ચલાવવા માટે મિત્રો, એટલે એમને પોતાનો ધંધો પણ ચાલુ કર્યો છે. તો તમારે પણ ગોટા ખાવા હોય તો આવી શકો છો. અને આપણે તો ફાઇનલી ગોટા ખાઈ લીધા છે અને હવે ગોટા ખાઈને આપણે બીજી જગ્યાએ જવાનું જ છે. પણ આ તો કાકાના ગોટા જોયા એટલે આપણે ઊભા રહ્યા કે કાકાના ગોટા ખાઈ લઈએ. જંત્રાલમાં ગોટા ખાઈ લીધા છે. બચ્ચુભાઈ ભજીયાવાળાના પ્રખ્યાત ગોટા હતા, સરસ મજાના ગોટા હતા, તે આપણે ખાધા છે મિત્રો, બરાબર? આ બધા ભાઈઓએ ગોટા ખાધા છે. હવે કેમેરામેન બતાડો કે ભાઈ કેવા લાગે ગોટા તમને? સરસ. તો જંત્રાલ આવો તો તમે પણ ગોટા ખાઈ શકો છો. આ છે તો કેમેરામેન એમને બતાડો. કા બચ્ચુ કાકા છે અને બચ્ચુ કાકાના ગોટા સરસ હોય છે મિત્રો. તો તમારે પણ ગોટા ખાવા હોય તો આવી શકો છો. આપણે ગોટા ખાધા છે ને હવે આપણે બીજા બ્લોગના શૂટિંગમાં જવાના છીએ, તો તમને બતાવીશું આપણે ક્યાં જવાના છીએ. તો મિત્રો, આપણા બ્લોગમાં બની રહો.